સુરતની એક લુટેરી દુલ્હન પૂજા દ્વારા નસવાડીના યુવાન સાથે ફુલહાર કરી રૂપિયા 1,80,000 પડાવી લીધાની ચકચારી ઘટના બની હતી. નસવાડીના યુવાન કલ્પેશભાઈ ચિમનભાઈ પ્રજાપતિના લગ્ન કરાવવા માટે ગુલાબ મોહમ્મદ મેમણ રહે હાલ સંજર 4 કોલોની ગેટ સામે ગામ ઊન, તાલુકો જિલ્લો સુરત દ્વારા 23 વર્ષની એક કન્યા બતાવાઈ હતી. તે કન્યા પૂજાએ આ પહેલા પણ રાજ્યમાં બીજા સ્થળો પર આવા જ લગ્નો કરી વરરાજાનું લાખોનું કરી નાખેલું જ હતું. અહીં પણ પૂજાને તેવા જ મનસુબા સાથે લગ્નોની લાલચમાં ફસાવનાર દલાલ ગુલાબ મેમન લઈ આવ્યો હતો. કન્યા પૂજા કલ્પેશને પસંદ પડી જતા કલ્પેશના તેની સાથે ફુલહાર પણ કરાવાયા હતા. કલ્પેશના ઘરની બાજુમાં એક મંદિર આવેલું છે, એ મંદિરે જઈ શાસ્ત્રોક્ત વિધિ પણ કરવામાં આવી હતી. તે સાથે બંનેના લગ્ન થઈ ગયા તેવું દર્શાવાયું હતું. પોલીસે જણાવ્યું હતું કે પૂજાએ પોતે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે તેમ ફુલહાર કરતી વેળા કલ્પેશને કહ્યું હતું. નસવાડીમાં પૂજાના ફુલહાર થયા પછી કલ્પેશના ઘરમાં તે બંને 2 દિવસ રોકાયા હતા. રાત્રે 2 વાગે ઘરના બધા વ્યક્તિઓ ઘસઘસાટ સૂઈ ગયા હતા, ત્યારે પૂજા ઘરમાંથી નીકળી ભાગી ગઈ હતી. કલ્પેશે વહેલી સવારે પૂજા ઘરમાં ન જોવા મળતા તેની શોધખોળ તપાસ પણ કરી હતી. અંતે તેણી ગુમ થયા અંગેની તારીખ 15 સપ્ટેમ્બર 2024ના રોજ નસવાડી પોલીસ મથકે ગુમ થયેલ રજિસ્ટરમાં ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસે તે આધારે તપાસ કરતા આખો મામલો છોટાઉદેપુર મિસિંગ પર્સનલ સ્ક્વોડને સોંપ્યો હતો. આ સ્ક્વોડના પીએસઆઈ બીબી ગોહિલે સ્ટાફ સાથે તપાસ કરતા પૂજાનું કેરેક્ટર તો લૂંટેરી દુલ્હનનું હોવાનું ખુલ્યું હતું. ગુલાબ મોહમ્મદ મેમણ તેના નકલી લગ્નો કરાવવા ગ્રાહકો શોધતો રહેતો હતો, તે જ તેનો વ્યવસાય પણ છે. પૂજા ઉંમર વર્ષ 23ની તપાસ કરતા ગુમ થનાર પૂજા સુનિલ યાદવ રહે નામાંતર કોલોની N12 હુડકો ટીવી સેન્ટર ઔરંગાબાદ નાઓને વુમન એન્ડ ટેકનિકલ સોર્સને આધારે તેમજ સ્થાનિક પોલીસને સાથે રાખી સઘન તપાસ કરતા ઔરંગાબાદના સિડીકો પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શોધી કાઢવામાં આવી હતી. આ બનાવની તપાસ દરમિયાન દલાલ તરીકે ગુલાબ મોહમ્મદ મેમણને તારીખ 20 માર્ચ 2023ના રોજ બીજા લગ્ન કરાવવા માટે છોકરી શોધી આપવા પૈસાની લાલચ રૂપિયા 3000 બાના પેટે યુપીઆઈના માધ્યમથી પોલીસે આપ્યા હતા. બીજા રૂપિયા 50,000 રૂબરૂ મળ્યા પછી આપવાનું નક્કી થતાં દલાલ ગુલાબ મોહમ્મદ મેમણ સુરતથી ડભોલી આવવા રાજી થઈ ગયો હતો. આ ગોઠવેલ છટકુને આધારે દલાલ ગુલાબ મોહમ્મદ મેમણને બોડેલીની હોટલ અમૃત ગાર્ડન પાસેથી ઝડપી પાડ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.